નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ નવરાત્રિને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નવરાત્રિ અને દિવાળીને લઈને મોટી આગાહી. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી ભારે આગાહી કરી છે. તો મિત્રો, જણાવી દઈએ કે તે મુજબ ગુજરાતમાં ત્રણથી દસ સપ્ટેમ્બર, તેરથી વીસ સપ્ટેમ્બર અને બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ફરી વરસાદ પડશે. તો વધુ વાત કરીએ તો છવ્વીસથી પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સમુદ્ર કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્રણ ડિસેમ્બરથી ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. તો મિત્રો, આ વખતે નવરાત્રિ અને દિવાળીના સમયે પણ કમોસમી વરસાદની સંભાવના છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.